Bapu, આ કયા પ્રકારનો યજ્ઞ છે દંત યજ્ઞ? એનાથી લોકોને ક્યાં ક્યાં લાભ થાય છે? અને ખાસ કરીને જ્યારે વિરમબા માણેક પરિવાર ટ્રસ્ટ દ્વારા જે આ કાર્યો કરવામાં આવે છે તેમાં તમે કેટલામી વખત આવ્યા અને કેટલા દર્દીઓને આનો લાભ આપ્યો છે?
આમાં શું છે, અમારે કંકેશ્વરીમાંનો એક કાર્યક્રમ હતો સપ્તાહ ધારીની પાસે, ત્યાં હું ગયેલો અને માએ પરિચય કર્યો કે આ કે પબ્બા માણે છે. મેં નામ તો સાંભળ્યું છે. પછી પબુભા સાહેબ ત્યાં એના ધારી પાસે કાર્યક્રમ મારે મુલાકાત થઈ. પબુભાને મેં કહ્યું કે વિના જાલંધર બંધ યોગ પદ્ધતિ દ્વારા વિના ઇન્જેક્શને અમે દાંત કાઢવાની સેવા આપતા હોય છે. પબુભાઈ મારો નંબર લીધો અને એને કીધું અમારે સપ્તાહ દ્વારકામાં થવાની 2018 અથવા 17માં, ત્યારે તમારે આવવાનું છે. અને મેં કીધું, પછી એનો ફોન આવ્યો કે કેમ્પ Bapu અમારે કરવાનો છે. મેં કીધું સુરેન્દ્રનગર કેમ્પ કરો છો ત્યારે સીધો ડાયરેક્ટ ત્યાં આવીશ. એ સમયે તો 350 400 દર્દી આવ્યા, લગભગ ઘણા હજારો દાંત કાઢ્યા, કોઈને 2, કોઈને 5, કોઈને 7, એક 8 8 8 ડીશમાં રાખી અને મીડિયા બને ખૂબ લોકો લાભ લીધો. ત્યાર પછી શિવપુરાણ જ્ઞાન યજ્ઞમાં હું આવ્યો. દર વર્ષે સમૂહ લગ્નની અંદર પણ આવી અને ખૂબ દર્દીઓને સેવાનો મને લાભ મળે છે. આને જાલંધર બંધ યોગ પદ્ધતિ દ્વારા કેમ્પ કહેવાય, જેમાં પાછળની નસો દબાવો ને એટલે બ્લડ જે પહોંચતું હોય દાંતમાં અને મગજ જે કામ કરતું હોય એ ક્રિયાઓ બંધ થઈ જાય. પછી જેટલા દાંત કાઢો એટલે 2, 4, 5 કાઢી નાખો, દર્દીને કાંઈ ખ્યાલ જ ન આવે, પેન કાંઈ ન થાય. કારણ કે આ વર્ષો જૂની પરંપરા જાલંધર નામના યોગીએ બહાર પાડેલી છે. એને પોતે રિસર્ચ કરી અને એને અમુક અમુક ગ્રંથિઓ પોઈન્ટ બતાવ્યા કે લાકડાના પાટલા પર બેસીને કરવાથી પૃથ્વીની અંદર જે ગુરુત્વાકર્ષણ બળ હોય એ સુષુમ્ના નાડીની સાથે કોન્ટેક્ટ કટ થઈ જાય અને મગજની અંદર જે પેન થાય છે, ક્રિયા પીડા થાય છે, પીડા ન થાય અને આપણું મગજ કામ કરતો બંધ થઈ જાય. જેટલા દાંત કાઢો એટલે 2, 5, 7 નીકળી જાય છે. મેં ખૂબ કાઢ્યા છે પૌભાની સામે, કંકેશ્વરી માની સામે, એના અશોકનગરમાં એક સાથે 13 દાંત કાઢ્યા હતા. લોકો ખૂબ આશ્ચર્યચકિત થઈ કે 13 દાંત. મારા અનુભવ પ્રમાણે 13 13 દાંત મેં કાઢ્યા છે. મારા આશ્રમ Panchnath મહાદેવ મંદિર કર્મયોગ સંન્યાસ આશ્રમ Dhoraji માં એક મહાત્માના હલતા હતા, એના 19 દાંત એક સાથે કાઢ્યા. ક્યારે કોઈ હાર્ડ અસર કે ક્યારે કોઈ ઇફેક્ટ કોઈનું મને કમ્પ્લેન આવી નથી. એટલે ગુરુ મહારાજની દયા અને મારે હાથની કળાનો મને વિશ્વાસ.
ખાસ કરીને આ સમૂહ લગ્નની જો વાત કરવામાં આવે તો કેટલા લોકોએ આમનો લાભ લીધો છે?
હા, એ પપ્પાને તો પહેલા એક વાર ધન્યવાદ દેવો પડે. આ એરિયાના રાજા તો કહેવાય, પણ રાજા જેવી વૃત્તિ થવી અઘરી છે. દર વર્ષે સમૂહ લગ્નની અંદર હું આવું છું, હજારોની સંખ્યામાં દાંત કાઢ્યા છે, ઘણા દર્દીઓને દવાઓ આપી છે, ઘણાઓને સલાહ સૂચન આપ્યું છે કે તમે પાન ફાવે ફાકી માવા મુક્તિ જીવન અપનાવો, જેથી કરી તમારા દાંત મજબૂત થશે. એ લોકો એ પણ મારી વાતને માન આપીને વ્યસન મુક્ત ઘણા લોકો થયા છે. અને પપ્પાની જે લોકપ્રિયતા અને લોક સેવા છે એમાં મને પણ ખૂબ ખૂબ લાભ મળે છે. એટલે માટે હું પણ મારા આત્માને ધન્યવાદ આપું છું કે આવા એક ધારાસભ્ય પરોપકારી જીવાત્માના સાનિધ્યમાં રહી અને આપણે કલાને આપણે સન્માર્ગે ઉપયોગ કરી શકીએ છીએ. સાધુ સંતો તો અમારે ઘણા ખૂબ છે, કોઈ તપસ્યા કરે છે, કોઈ જ્ઞાન યજ્ઞ દ્વારા સમાજની સેવા કરે, કોઈ અન્નક્ષેત્ર ચલાવે છે, કોઈ વ્યાસપીઠ ઉપર લોકોનું જીવન પરિવર્તન કરવાના બોધ આપે છે. પણ મારી અંદર આ કુદરતી ગુણ એવો છે કે લોકસેવામાં મારું જીવન વ્યતીત થયું છે. હજારોની સંખ્યામાં મેં કેમ્પો કર્યા અને કેટલા હજાર દાંત કાઢ્યા એનો તો કોઈ લિસ્ટ રાખતો નથી. હું પહેલાં એ ચોપડો રાખતો, 7 કાઢ્યા, 12 કાઢ્યા, છેલ્લા 10 વર્ષ જ કેન્સલ કર્યું. પછી પરમાત્મા આપણી પાસે સારા કામ કરાવે છે એ કરો, એનું નોંધ ઈશ્વર રાખે, આપણે નોંધ રાખવાની કંઈ આવશ્યકતા નથી.
3થી 4 હજાર દાંત કાઢ્યા છે. આ રેકોર્ડ છે આનો ઓખાનો.
હા, ઓખાને 350 દર્દી છે, લાઈન લાગી જાય મોટી અડધો અડધો કિલોમીટરની, કે આપણે એમ કે આપણો મગજનું કામ કરે કે આનો દાંત કાઢવાનો કેવો કે દવા આપે કે બેસો એમ કેવો કે અવડે અવડે લાઈન લાગતી. આજે દ્વારકામાં જ્યારે સપ્તાહ ચાલુ હતી ત્યારે.
ગુરુજી, ખાલી એક
છે આ દ્વારકાના આંગણે ભગવાન માણેક દ્વારા એમાં 1000થી આસપાસ દર્દીઓને ખૂબ ખૂબ સેવાનો લાભ મને મળ્યો છે. ઘણાને દવાઓ આપી, કેટલાના દાંત કાઢ્યા અને ખૂબ બધાનો આશીર્વાદ લઈ અને હું પણ મારી જાતને ધન્ય અનુભવ છે. અને ભગવાનને તથા મારી ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે આ સેવા કાર્યમાં જોડાવો, જેથી કરી આપણી સંસ્કૃતિ સક્ષમ અને સમૃદ્ધ અને તાકાતવાન બને. અસ્તુ, જય ગિરનારી, જય Dwarkadhish.